પ્રિય વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. ભક્ત ઈચ્છા પૂર્ણ શ્રી યમુનેજુ કરતા. આ બધાને ખ્યાલ છે કે અમે ગઈકાલે શ્રી યમુનાજીના દર્શન કરવા ગયા હતા. અત્યંત ભાવ વિભોર હતા. ત્યારે કેવો સુંદર અનુભવ થયો, શ્રી યમુનાજી શું બોલ્યા એ વિશે સત્સંગ અને શ્રી યમુનાજીના દર્શન આપણે એક સાથે કરીશું કે જેના કારણે શ્રી યમુનાજી શું બોલ્યા એનો આપણે અનુભવ કરી શકીએ. ઘણા ભક્તો આવે છે શ્રી યમુનાજી પાસે. કોઈ ધંધામાં વધારો થાય એવું માંગે, કોઈ સંતાનની ઈચ્છા સાથે આવે, કોઈ દુઃખ દૂર થાય એ ભાવથી આવે, કોઈ લૌકિક કામનાઓ લઈને આવે. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે શ્રી યમુનાજી શું ઈચ્છે છે? શ્રી યમુનાજી તો ભક્તની ઈચ્છા પૂર્ણ કરનારા છે, પણ અંદરથી ક્યારેક થાકી પણ જાય છે, અકળાઈ પણ જાય છે. શ્રી યમુનાજી કહે છે, મારું પણ મન છે, મારે પણ કોઈ એવો ભક્ત જોઈએ છે કે જે મારા માટે આવે, મારી પ્યારભરી દ્રષ્ટિ મેળવવા અને કૃપા મેળવવા આવે, મારા ગુણગાન નિષ્કામ ભાવે કરે અને બસ મારા અને મારા સુખનો જ વિચાર કરે. કેમ કે જે રીતથી ભક્ત શ્રી યમુનાજીને ભજે છે ને, એ જ રીતે શ્રી યમુનાજી પણ ભક્તને મળવા ઉત્સુક હોય છે. આજે થોડુંક ફરક લાવીએ, એટલે હવે આપણે ક્યારેય પણ ક્યાંય પણ દર્શન કરવા જઈએ તો કંઈ ન માગીએ, માત્ર ચરણારવિંદનો દ્રઢ આશ્રય કરી અને દર્શન કરીએ, હૃદયના ભાવો પ્રકટ કરીએ અને હૃદયથી શ્રી યમુનાજીને પૂછીએ. નેત્રો દ્વારા સ્વરૂપામૃતનું પાન કરતા કરતા શ્રી યમુનાજીને નેત્રો દ્વારા પૂછીએ કે હે શ્રી યમુનાજી, આપની શું ઈચ્છા છે?